ખબર થઈ યાર, પૂછું.
બે વાત કરજો.
ગમ્યું છે? તમે ગમ્યા?
ચાનું રાખો છો પૂછો.
તમારી માલ મિલકતમાંથી આ છોકરાનો ભાગ આલવો પડશે.
કોને?
આ ઉભો રહ્યો ને.
એને હું લેવા આલો પડે? તમે આમ આવજો, તમે ગોળ ગોળ ગૂંઠો છો.
ક્યાં ખાટાજી બેહો.
હા.
શું કહો છો તમે? મને સોખવટ બન વાત કરો. કોઈનું કોઈ હાલવાનું છે?
તમારું જે હગું કરવા આયા છીએ ને ગગી,
ગગી
એવાનો ભણ્યો છે, એટલે આપણો હંગાત લઈ જવો પડશે.
અને આ હારો હારો
આપણો ભેગો થયો તો એ છોકરો
એ મારા ડોશી કરવાની છે, એનો છોકરો સારો.
ઓવે હંગાત લઈ જવાનું કીધું કે ગમી તો સાહેબ પાકું તમારે હું કહું યાર, કયો હવે તો હગું તો કરાવ્યું ના કરાવું,
પણ આ મોકળા જેવો તો આ 2 વર્ષ પછી પહેણાવા આવશે.
પહેણાવા તો આવશે યાર.
ખોટા ખર્ચા કરવા મેં અમારા ડોશી બેને હરખી ત્યારે જિંદગી માલીએ ના અને છોકરો પહેણાવા આવશે મારે.
બે ભોણિયા ત્રણ ચાર ભોણિયા હતા, બીજા એક્સિડન્ટ મળી ગયા.
આ હું કા વધ્યો? આ ફાટી પડ્યો તો સારું.
હવે શું કરીએ કયો ભાઈ, અમે તો કરાયું હગું, જો ફાઇનલ થઈ ગયું છે. બોલો ગગી આવશે.
કશું વાંધો નહીં, મારા ગગી આવશે ને
આવો આવો રામ રામ.
તે વાંધો નહીં, વાંધો નહીં, કે કહી દે.
બેહો અને વાપરો,
વાંધો નહીં સાહેબ છે.
વાંધો નહીં, ચાલશે ને તો આપણે આ ખાવાનું બનાવીએ શાંતિથી ખાઈને જો.
ના ખાને મારા પર
હા ખાતા નહીં અમે
અને વાપરો,
પંચાયતમાં કોમ શક્યું
પંચાયતમાં કોમ સરપંચ ગમના.
મારી વાત તો વાપરો. સરપંચને ખબર ઘણો કોમ હોય, પણ જો તમારા ગામમાં અમારે એક માસીન ભણું રીસ કે ઈવન હું પૂછી જઉં.
દેખરેખ કરવી છે. <laughs> ગામનો મોભી સરપંચ હું છું, તમે તારે ગમે તે મારા ગામમાં ફોન કરીને પૂછી લો કે કડવો સરપંચ નું ટાર્ગેટ એટલે વાત પતી જાય.
તમે પૂછી જો.
જો બોણ મારે એટલે પછી તે તારે પૂછી આલો કે જો
બોલો બોલો, કોણ ખાલી કને પૂછવાનું કે હું પૂછી લઉં કે વાત કરો ખાલી.
ખાલી નામ બોલો, આખા ગામનું હતું.
પેલા લાલ ચાપી બોધી છે ને ભગતસિંહ, લાલ ચાપી બોધી છે.
ઓ કરશનજી કરશનજી
નોમ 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 કરશનજી.
કરશનજી નહીં યાર, મેઠોજી,
હા
મેઠોજી હગાતા ને મારે.
મારી માની છોકરા રે ગોમમાં તો ગોમમાં ના મારો ગોધીનગરમાં છે હગું તોડાય તું
સભી પર વાત થઈ, વાત મેલો ચાલુ
અને આરો હે તોડાવશે રે. અને એને જ ફોન કરવાનું કીધું. હાલ કે હાલ હાલ થોડી વાર એમ કે પછી વાત કરતો એડવાન્સ કરજે કે.
પછી વાત કરજો ને.
હા પણ ગમ્યું
ના નહીં એમાં કોઈ જરૂર નહીં, સારું રૂપિયા વાળા માણસ
હા, પણ અમારે માસીન ભણો એટલે હું પૂછવું પડે
વાંધો નહીં, પૂછીને પૂછીને કરજો કે વાત.
હો કા તે ખાઈને જો બાબુજી ભાઈ બસ ખાઈને જો.
હા ના
ના ના ના ના ખાઈ
હા
તાપ તાપ થઈ નાખ્યો. આ મેઠિયા નો વાપરીને તો તાપ તાપ થઈ ગયું. હું ના
એ ભેગા લઈ છોડી નાખ છોકરીનું.
ગમે તે પણ મહારાજી પકડી શકે.
હાથમાં પૈસા લે. હા.
છોકરા ગમે તે પણ મારા ગગીન છોકરો મારો.
ના ના, ચાલશે ચાલશે હતા.
ના ચાલતો છે.
ના ના લેવાય.
ચાલશે કીધા.
લે તો તારા એટલે 500 રૂપિયા બીજા
એમ કરવા તો એ રાખો.
મારા હાડા ના કે 1000 રૂપિયા.
લ્યો.
અલ્યા વાઘુજી, આ ઘડી ના હોય યાર, હતા પૈસા એક દોન તો આલ્યા, ઘણા થઈ ગયા માર તો.
એમ ના લે ખાટલા મૂકી, એમ ના લે ખાટલા મૂકીને આવતો ને બસ બે.
અલ્યા ના હોય એવું.
હા આવજો. હા.
હા હા, આવજો. લે મેળ આવી ગયો.
હા મુમા, મેં આવી ગયો ને.
આવો લુગડો લાવી દે નવો.
હા હા, લાવી દો, બૂટ લાવી દો.
લે હવે તું કરો ને પેલી ગાયન સાત બાર વાટી નાખ, પોણી પોણી પા.
હા.
એ તમે બે જણા હો કા.
સરપંચ શ્રી શેમ બોલતા નહીં?
હા,
કેમ બોલતા નહીં?
મારા મૂડ ઓફ થઈ ગયું યાર.
શેમ?
મચ્છી સેટિંગ થયું તો ના મેઠા મેઠા બોડાયો આગળ ના આગળ આગળ ના આગળ, મારો મૂડ ઓફ કરી નાખ્યો. બોલ.
હોભળો, હા, એટલું હગું કરવું હોય ને તો તમારા મેઠિયાના પગ પકડવા પડશે.
આવા હા એવું
હા,
પગ પકડ્યું તું આ મારે આવી જશે તો આવી જશે તો તાર મારે પગ તો પકડવા જ પડશે કે.
હગું થઈ જા. હા, ગગી આવી જા. સાચી વાત છે, સાચી વાત. બીજું કઈ કેવું નહીં ગાંધીનગરનું કોઈ?
એટલે તો કઉ છું ગાંધીનગરમાં એને ડખા કર્યા હતા એને બાપો
હત્યાઈ પર થયું, હત્યાઈ પર થયું, પટી ગયું. હવે ના બોલો, મને બધી ખબર છે.
આ વખત ના તોડાવા બોડાડ્યો તો સારું છે.
પગ પકડી લ્યો અને હગું થઈ જવા પોસળ પડશે.
પકડી પાડું હું પગ એટલે જ કહું છું.
હા, લ્યો. સરપંચ પૈણાઈએ છીએ. ઈવન ડોશી વતાવવાની છે, હજી આજ તો જોઈ નહીં, પણ ઈવન ખાલી મોઢું વતાવવાનું છે. તો આગલા ભાગમાં જોજો ઈવન ડોશી સેવી છે. બાકી મારી માની છોકરાને કીધું ધૂમધામથી લગ્ન કરવા છે. હવે જોન જશે અને રૂપિયા ઉડાડવાની વાત કરી 500 500 નોટ.